આણંદ શહેરના રેલવે સ્ટેશન વિસ્તારમાં આજે ભર બપોરના સુમારે એક તોતિંગ હોર્ડિંગ ઉપર અજાણ્યો શખ્સ ચડી જતા ભારે હોહા મચી હતી. માનસિક રીતે અસ્પષ્ટ જણાતો શખ્સ હોર્ડિંગ ઉપર ચડી જતા આ વિસ્તારમાં લોકોના ટોળા એકત્ર થઈ ગયા હતા. દરમિયાન સ્થાનિકોએ આ અંગે આણંદ ફાયર વિભાગને જાણ કરતા ફાયર વિભાગની ટીમ તુરંત જ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને હોર્ડિંગ પર ચડેલ અજાણ્યા શખ્સને નીચે ઉતારવા કવાયત હાથ ધરી હતી અને ભારે જહેમત બાદ સહી સલામત રીતે શખ્સને નીચે ઉતાર્યો હતો. આણંદ ફાયર ઓફિસર ધર્મેશ ગૌડની સૂચના મુજબ ફાયર ફાઇટર પ્રદીપસિંહ સોલંકી, વિશાલસિંહ ડોડ, મહેન્દ્રસિંહ રાઠોડ, અશોકસિંહ સોલંકીએ તાત્કાલિક ઘટના સ્થળે દોડીને માણસને સહી સલામત નીચે ઉતારી આપેલ.
જી, નામ અને પરિચય.
મારું નામ ડોડ વિશાલસિંહ ભૂપતસિંહ છે. હું આણંદ ફાયર બ્રિગેડમાં ફરજ બજાવું છું. 2 વાગ્યાની આજુબાજુ અમારા ફાયર સ્ટેશન કંટ્રોલ રૂમમાં એક કોલ મળેલ કે આણંદ જે રેલવે સ્ટેશનની આગળ હોલ્ડિંગ છે તેના ઉપર એક અજાણ્યો વ્યક્તિ ઉપર ચડી ગયેલ, તો તેને રેસ્ક્યુ કરવા માટે અમારે કોલ મળેલ હતો 2 વાગ્યાની આજુબાજુ. અમે અમારી ટીમ સાથે, ફાયર બ્રિગેડની ટીમ સાથે ત્યાં પહોંચ્યા અને તેને ત્યાં હોલ્ડિંગ્સ ઉપરથી નીચે ઉતારી આપેલ છે.